નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણે બધાને અસર કરે છે. બે હજાર પચીસમાં કેવી કેવી આફતો આવી શકે છે. આ વર્ષ એટલે કે બે હજાર પચીસ અને આના વર્તમાન સંજોગો જોતા લાગે છે કે આવનારું સમય આપણા માટે ઘણા પડકારો લઈને આવી શકે છે. પર્યાવરણમાં થતા ફેરફારો, માનવીય પ્રવૃત્તિઓ અને ટેકનોલોજીના ઝડપી ઝડપી વિકાસના કારણે આફતોનું જોખમ વધી રહ્યું છે. તો આ વિડીયોમાં આપણે આફતોના પ્રકારો, તેના કારણો, ગુજરાત ઉપર તેની અસર અને તેનાથી બચવાના ઉપાય વિશે વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, બે હજાર પચીસમાં સૌથી મોટી આફતો કુદરતી હશે, જે ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણના અસંતુલનનું પરિણામ છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે બે હજાર પચીસનો ઉનાળો અત્યંત ગરમ રહેશે. ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં ઉનાળામાં તાપમાન પહેલાંથી જ ઊંચું હોય છે, ત્યાં તે મિત્રો હવે પિસ્તાલીસથી પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. આનાથી ગરમીથી થતા રોગો જેમ કે હીટ સ્ટ્રોક, હાઇડ્રેશન અને હૃદયની સમસ્યાઓ વધશે. ખાસ કરીને ગામડાઓમાં જ્યાં લોકો ખેતીમાં કામ કરે છે ત્યાં આની અસર વધુ ગંભીર રહેશે. પાણીની તંગી પણ એક મોટી સમસ્યા બનશે, કારણ કે નદીઓ અને તળાવો સુકાઈ જશે. એના પછી મિત્રો, ભારે વરસાદ અને પૂર. બીજી તરફ ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિની શક્યતા રહેશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે સુરત, ભાવનગર, જામનગર અને કચ્છમાં પૂરનું જોખમ વધશે. સમુદ્રનું સ્તર વધવાથી દરિયાકાંઠાના ગામો ડૂબવાનો ખતરો રહેશે. બે હજાર પચીસમાં જો વાદળ ફાટે જેવી ફાટવા જેવી ઘટના થશે તો શહેરોમાં પણ પાણી ભરાઈ જશે, જેનાથી રસ્તાઓ, ઘરો અને વ્યવસાયને નુકસાન થઈ શકે છે. એના પછી મિત્રો, સૂકો અને જંગલમાં આગ. શિયાળામાં ઓછો વરસાદ અને ગરમીના કારણે સૂકો પડવાની શક્યતા છે. આનાથી ગુજરાતના જંગલો, ખાસ કરીને ગીર અને ડાંગના વિસ્તારોમાં આગ લાગવાની ઘટનાઓ વધશે. આ આગ મિત્રો વનસ્પતિને જ નહીં પણ પ્રાણીઓ અને નજીકના ગામોને પણ નુકસાન પહોંચાડશે. આ કુદરતી આફતોનું મુખ્ય કારણ ગ્લોબલ વોર્મિંગ છે, જે કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જન અને જંગલોના નાશના કારણે થાય છે. ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ અને શહેરીકરણ પણ આ સમસ્યાને વધારે છે. ઉદાહરણ તરીકે અમદાવાદ અને સુરત જેવા શહેરોમાં વાહનોની સંખ્યા અને ફેક્ટરીઓનું પ્રદૂષણ હવાને ઝેરી બનાવી રહ્યું છે. આ ઉપરાંત ખેતીમાં રસાયણોનો વધુ પડતો ઉપયોગ અને પાણીનો બગાડ પણ આફતોને આમંત્રણ આપે છે. ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં ખેતી, ઉદ્યોગ અને વેપારનું મહત્વ છે. બે હજાર પચીસમાં આફતોની અસર ગુજરાતની અર્થવ્યવસ્થા ઉપર પણ પડશે. ખેતીને નુકસાન થવાથી ખેડૂતોની આવક ઘટશે, જ્યારે પૂર અને આગથી ઉદ્યોગ અને ગામડાઓને નુકસાન થશે. બે હજાર પચીસમાં કુદરતી આફતોની સાથે સાથે માનવ સર્જિત આફતો પણ આપણને પરેશાન કરશે. આ આફતો માનવની લાપરવાહી, અજ્ઞાનતા અને પ્ર પ્રકૃતિના શોષણનું પરિણામ હશે. ગુજરાતમાં ઔદ્યોગિક ક્રાંતિ અને શહેરોનો વિકાસ ઝડપથી થઈ રહ્યો છે, પરંતુ તેની સાથે પ્રદૂષણ પણ વધી રહ્યો છે. બે હજાર પચીસ સુધીમાં અમદાવાદ, સુરત અને વડોદરા જેવા શહેરોમાં હવાની ગુણવત્તા એટલી ખરાબ થઈ થઈ શકે છે કે બહાર શ્વાસ લેવો પણ મુશ્કેલ બની જાય છે બની શકે છે. ફેક્ટરીઓમાંથી નીકળતો ધુમાડો, વાહનનો ધુમાડો અને કચરાને બાળવાથી નીકળતું ઝેરી ધુમાડો આનું કારણ બનશે. ગુજરાતના દરિયાકાંઠે આવેલા વિસ્તારોમાં પાણીનો પ્રદૂષણ પણ વધશે, કારણ કે ઔદ્યોગિક કચરો નદીઓ અને સમુદ્રમાં ઠલવાઈ રહ્યો છે. આનાથી માછીમારાઓનું જીવન અને સમુદ્રી જીવ સૃષ્ટિને નુકસાન થશે. આના સિવાય બે હજાર પચીસમાં ટેકનોલોજી આપણા માટે આફત બની શકે છે. સાયબર ગુનાઓ જેમ કે ડેટા ચોરી, ઓનલાઈન છેતરપિંડી અને હેકિંગની ઘટનાઓ વધશે. ગુજરાતમાં જ્યાં નાના મોટા વેપારીઓ ડિજિટલ પેમેન્ટ ઉપર આધાર રાખે છે, ત્યાં સાયબર હુમલાઓથી આર્થિક નુકસાન થઈ શકે છે. આના સિવાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ખોટી રીતે થઈ શકે છે, જેમ કે ડીપ ફેક વિડીયો બનાવીને લોકોને ગેરમાર્ગે દોરવા અથવા સામાજિક અશાંતિ ફેલાવવા માટે આનો ઉપયોગ થઈ શકે છે. ગુજરાતના ઔદ્યોગિક ઝોનમાં જેમ કે હજીરા, ભરૂચ અને જામનગરમાં બે હજાર પચીસમાં રાસાયણિક લીકેજ અથવા વિસ્ફોટનું જોખમ વધશે. જો સલામતીના ધોરણોનું પાલન નહીં થાય તો આવા અકસ્માતો હજારો લોકોના જીવ લઈ શકે છે અને પર્યાવરણને લાંબા સમય સુધી નુકસાન પહોંચાડશે. ઉદાહરણ તરીકે, જો પેટ્રોકેમિકલ પ્લાન્ટમાં આગ લાગે છે તો તેનો ધુમાડો આખા શહેરને ઝેરી બનાવી શકે છે. આના સિવાય મિત્રો, મહામારીનો એક નવો રાઉન્ડ જોવા મળશે. બે હજાર પચીસમાં એક નવા વાયરસનો ખતરો છે. ગુજરાતના ગીચ વિસ્તારવાળા શહેરો જેમ કે સુરતના ટેક્સટાઇલ માર્કેટ અથવા અમદાવાદના બજારોમાં બીમારી ઝડપથી ફેલાઈ શકે છે. ગરમી અને પ્રદૂષણ આવા વાયરસને વધારવા માટે આનું સાનુકૂળ વાતાવરણ આપશે. આ ઉપરાંત પશુ પક્ષીઓ, માણસોમાં ફેલાતી બીમારીઓનું જોખમ પણ વધશે. આના સિવાય ખેતીને નુકસાન થવાથી બે હજાર પચીસમાં અનાજનું ઉત્પાદન ઘટશે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં ખોરાકની તંગી થશે, જેનાથી ગરીબ પરિવારોમાં કુપોષણ વધશે. બાળકોમાં રોગો જેવા કે નિમોનિયા અને વિટામિનની ઉપડ વધશે, જે તેમના શારીરિક અને માનસિક વિકાસને અટકાવશે. આના સિવાય માનસિક તણાવનું સંકટ, આફતોના ભય અને આર્થિક મુશ્કેલીઓથી લોકોમાં માનસિક તણાવ વધશે. ગુજરાતના યુવાઓ જેઓ નોકરીની શોધમાં હશે અને ખેડૂતો જેઓ ખેતીના નુકસાનથી પીડાશે, તેમના ઉપર આની અસર સૌથી વધારે પડી શકે છે. આ આફતો ગુજરાતના આર્થિક અને સામાજિક માળખાને નબળું પાડશે. મિત્રો, શહેરોમાં પ્રદૂષણ અને ગામડાઓમાં ખોરાકની તંગીથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. મિત્રો, આપણે બે હજાર પચીસમાં આવનારી આફતો વિશે વાત કરી. કુદરતી આફતો જેમ કે ગરમી, પૂર અને સૂકો, પછી માનવ સર્જિત આફતો જેમ કે પ્રદૂષણ, ટેકનોલોજીનો દુરુપયોગ અને ઔદ્યોગિક અકસ્માતો, તેમજ આરોગ્ય સંબંધિત આફતો જેમ કે મહામારી, ખોરાકની તંગી અને માનસિક તણાવ. આ બધું સાંભળીને એવું લાગે છે કે આ વર્ષ ખાલી આપણા માટે માત્ર મુશ્કેલીઓ જ લઈને નથી આવ્યું, પણ અહીંયા આપણને એક વાત પણ યાદ રાખવી જોઈએ કે આ આફતો કોઈ નિશ્ચિત નથી અને જો આપણે સમયસર જાગીને પગલાં લઈએ તો તેની અસરને આપણે ઘટાડી શકીએ છીએ. ગુજરાત એક એવું રાજ્ય છે જે હંમેશા પડકારોનો સામનો કરીને આગળ વધ્યું છે. બે હજાર એકનો ભૂકંપો હોય, દુષ્કાળની સ્થિતિ હોય, આપણે દરેક મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધ્યો છે. બે હજાર પચીસમાં પણ આપણે આ જ નિશ્ચય સાથે આગળ વધશું. આ આફતો આપણને એક સંદેશ આપે છે, પ્રકૃતિ સાથે સંતુલન જાળવવું જરૂરી છે. જો આપણે પર્યાવરણનું શોષણ ચાલુ રાખીશું, ટેકનોલોજીનો દુરુપયોગ કરશું અને આરોગ્યની અવગણના કરીશું તો આવી પ્રકારની આફતો મિત્રો આવનારા સમયમાં હજી પણ વધતી રહેશે. બે હજાર પચીસ માત્ર આફતોનું વર્ષ નથી, પણ એક તક પણ છે. આપણી ભૂલો સુધારવાની અને નવી શરૂઆત કરવાની એક તક છે. ગુજરાતના દરેક નાગરિકે પોતાની જવાબદારી સમજવી જોઈએ. ખેડૂતોએ ઓછા પાણીથી ખેતી કરવાની નવી રીતો અપનાવવી જોઈએ. ઉદ્યોગપતિઓએ પ્રદૂષણ ઘટાડવા માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ અને યુવાઓએ પર્યાવરણને બચાવવા માટે આગળ આવવું જોઈએ. સરકારે પણ આફત પ્રબંધન માટે મજબૂત યોજનાઓ બનાવવી જોઈએ અને લોકોને લાભ મળે તેની ખાતરી કરવી જોઈએ. આપણે એકજૂટ થઈને કામ કરીશું તો બે હજાર પચીસ માત્ર આફતનું વર્ષ નહીં, પણ પરિવર્તનનું વર્ષ બની જશે. આપણે આપણા બાળકો માટે એવું ભવિષ્ય બનાવવું જોઈએ જ્યાં પ્રકૃતિ અને માનવી એકબીજા સાથે સંવાદમાં રહે. ગુજરાતની જનતા પાસે હિંમત છે, બુદ્ધિ છે અને સામૂહિક શક્તિ છે. આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. આફતો આવશે, પણ તેનો સામનો કરવાની તાકાત આપણામાં છે. બે હજાર પચીસમાં આપણે ડરવાને બદલે લડવું જોઈએ, પ્રકૃતિને બચાવવા માટે, આપણા આરોગ્યને સુધારવા માટે અને એક સારું ભવિષ્ય બનાવવા માટે. ગુજરાતના દરેક ગામડાથી લઈ અને શહેર સુધી આપણે એક સંકલ્પ લેવો જોઈએ કે આપણે આ આફતોને હરાવીશું અને એક મજબૂત, સ્વસ્થ અને સમૃદ્ધ ગુજરાત બનાવીશું. તો ચાલો મિત્રો, આવનારા સમયમાં આપણે સાથે મળીને આ પડકારનો સામનો કરીએ. મિત્રો, આપણો ભારત દેશ એક ભૂકંપીય દૃષ્ટિથી ખૂબ જ સંવેદનશીલ દેશ છે, જેમાં વિભિન્ન ભૂકંપીય ક્ષેત્ર રહેલા છે. ભૂકંપની સમસ્યાઓનું આકલન કરતા સમયે આપણને વિશેષ રૂપથી એ ક્ષેત્રો ઉપર ધ્યાન આપવું જોઈએ જે ભૂકંપના પ્રતિ ખૂબ જ વધારે સંવેદનશીલ છે. ભારતના ઉત્તરમાં સ્થિત હિમાલય ક્ષેત્ર, જેમ કે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ, ભૂકંપ માટે અત્યાધિક સંવેદનશીલ માનવામાં આવે છે. અહીંયાની ભૂગર્ભીય સંરચના અને ટેક્ટોનિક પ્લેટો અને આની ગતિવિધિ આ ક્ષેત્રને લગાતાર ભૂકંપીય ક્ષેત્ર બનાવે છે. આ ક્ષેત્રને લગાતાર ખતરામાં નાખે છે. આના સિવાય પૂર્વી ભારત, વિશેષ કરીને પશ્ચિમ બંગાળ, ખૂબ જ મોટા ભૂકંપના જોખમમાં છે. પાછલા થોડાક દશકોમાં ભારતના ઘણા હિસ્સાઓમાં ભૂકંપના તીવ્ર ઝટકા મહેસૂસ કરવામાં આવ્યા છે, જેમાંથી ઘણા ભૂકંપોએ વ્યાપક ભૌતિક અને માનવ હાનિની સાથે સાથે આર્થિક નુકસાન પણ કર્યો છે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મોસમની વિશેષ પરિસ્થિતિઓથી જોડાયેલા ભૂકંપોની સંભાવના ખૂબ જ વધારે છે. આ સમય દરમિયાન ભૂકંપના સંભવિત ઝટકાઓથી લડવા માટે આપણને તૈયાર રહેવું જોઈએ. એ જરૂરી છે કે આપણે ભૂકંપ સુરક્ષા ઉપાયોને અપનાવીએ અને આપણા આસપાસના વાતાવરણમાં આપણે સજગ રહીએ, જેના લીધે કોઈ પણ આપાત સ્થિતિનો સામનો આપણે સારી રીતે કરી શકીએ. ભારતની વિશાળ તટરેખા, જે લગભગ પંચોતેરસો કિલોમીટર લાંબી છે, અને આ મિત્રો સમુદ્રી આપદાઓના પ્રતિ ખૂબ જ વધારે સંવેદનશીલ છે અને સમુદ્રી આપદાઓમાં સૌથી વધારે ગંભીર ઘટના છે સુનામી. સુનામી ખાલી એક પ્રાકૃતિક આપદા નહીં, પણ આ વિનાશકારી પ્રભાવ નાખવાવાળી એક શૃંખલા છે, જે સમુદ્રના તળમાં ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ અથવા તો ભૂસ્ખલનના પરિણામ સ્વરૂપે ઉત્પન્ન થાય છે. જ્યારે સમુદ્રની નીચે ભૂકંપ આવે છે તો એ વિશાળ જળ તરંગોનું નિર્માણ કરે છે અને આ લહેરો જે હોય છે એ ખૂબ જ ઝડપથી તટ બાજુ આગળ વધવા લાગે છે. ભારતના પશ્ચિમી અને પૂર્વી તટ જેમ કે અંડમાન નિકોબાર, તમિલનાડુ, ઓડિશા અને ગુજરાત વિશેષ રૂપથી આ ખતરાના પ્રતિ ખૂબ જ વધારે સંવેદનશીલ માનવામાં આવે છે. આ ક્ષેત્રોમાં રહેવાવાળા માણસો માટે એ આવશ્યક છે કે એ સુનામીના સંભવિત ખતરાની ઓળખાણ કરે અને તત્કાલ પ્રતિક્રિયા કરે. સુનામીના સંકેતોમાં અચાનકથી સમુદ્રનું સ્તર નીચે જવું, ખૂબ જ તેજ લહેરોની આવાજ અને સમુદ્રથી દૂર જવાવાળો પાણી સામેલ છે. જો આમાંથી કોઈ પણ સંકેત જોવા મળે તો તરત જ એક સુરક્ષિત જગ્યા ઉપર પહોંચવું અનિવાર્ય રહેશે. આના સિવાય મિત્રો, આંધી તુફાન વિશેષ રૂપથી મોસમીય પરિવર્તનનો એક મહત્વપૂર્ણ પાસો છે, જે ના તો ખાલી તટીય ક્ષેત્રોમાં પણ દેશના અન્ય હિસ્સાઓમાં પણ તબાહી મચાવી શકે છે. દર વર્ષે ચોમાસાના મોસમમાં અને એના પછી આંધી તુફાનનો પ્રમાણ લગાતાર વધતો જ જઈ રહ્યો છે અને આ ભારતીય ઉપમહાદ્વીપ માટે ખૂબ જ મોટો ખતરો છે. જલવાયુ પરિવર્તનના કારણે મોસમના પેટર્નમાં અપ્રત્યાશિત બદલાવ આવી રહ્યા છે, જે આંધી તુફાનની તીવ્રતાને અને આવૃત્તિને ખૂબ જ મોટા પાયે વધારી શકે છે આવનારા સમય દરમિયાન. વૈજ્ઞાનિક જણાવે છે કે ઉચ્ચ તાપમાન, સમુદ્ર સ્તરમાં વૃદ્ધિ અને આર્દ્રતાના સ્તરમાં બદલાવ આંધી તુફાનના ઉત્પત્તિનું કારણ બની શકે છે. આવી રીતે આપદાઓનો પૂર્વ અનુમાન કરવું એ ખૂબ જ મુશ્કેલ કામ છે. મોસમ વૈજ્ઞાનિકો દ્વારા વિકસિત કરવામાં આવેલા આધુનિક ઉપકરણોના ઉપકરણોથી, જેમ કે ઉપગ્રહ ડેટા અને કમ્પ્યુટર મોડલિંગ, આ આંધી તુફાનની ગંભીરતા અને સંભવિત માર્ગનું અનુમાન આપણને જણાવે છે. પણ મિત્રો, કોઈ પણ મોસમની ઘટનાની ભવિષ્યવાણીમાં હંમેશા એક નિશ્ચિત માત્રામાં અનિશ્ચિતતા બનેલી રહે છે. શીત લહેર અને ગરમીની લહેર બંને જ મોસમના એ દુષ્પ્રભાવ છે જે દર વર્ષે દેશને ખૂબ જ મોટા પાયે પ્રભાવિત કરે છે. શીત લહેરના દરમિયાન વિશેષ રૂપથી ઉત્તર ભારતમાં તાપમાન અચાનકથી નીચે આવી જાય છે, જેના લીધે જીવન સામાન્ય રૂપથી ખૂબ જ મોટા પાયે પ્રભાવિત થાય છે. આ દરમિયાન લોકો ઠંડીથી બચવા માટે સંઘર્ષ કરે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જે છે એમાં પણ વધારો આવી જાય છે. ખેતરોમાં પાકને પણ મોટા પાયે નુકસાન થાય છે અને આના લીધે ખાદ્ય સુરક્ષાની ચિંતા પણ વધી જાય છે. જલવાયુ પરિવર્તનના કારણે આ મોસમીય પરિવર્તનની તીવ્રતા અને આવૃત્તિમાં વૃદ્ધિ થઈ છે. વૈજ્ઞાનિકોના અનુસાર જો સમય રહેતા ઉપાય કરવામાં ન આવ્યા તો આવનારા વર્ષો દરમિયાન આ જે સ્થિતિઓ છે એ આનાથી પણ વધારે વિકરાળ બની જશે. એના માટે આવશ્યક છે કે આપણે જલવાયુ પરિવર્તનના પ્રભાવને સમજીએ અને આના સામે લડવા માટે આપણે પોતાની રણનીતિઓ તૈયાર કરીએ, જેના લીધે આપણે પ્રાકૃતિક આપદાઓના પ્રતિ વધારે સહનશીલ બની શકીએ. મોસમી પરિવર્તન, જલવાયુ પરિવર્તન અને માનવ નિર્મિત ગતિવિધિઓના ચાલતા નદીઓ અને જલાશયો પોતાના જળસ્તરમાં અસામાન્ય પરિવર્તનનો અનુભવ કરી શકે છે. આ સમય દરમિયાન ગંગા, યમુના, બ્રહ્મપુત્ર અને અન્ય પ્રમુખ નદીઓમાં જલસ્તરની રખેવાળી કરવું આવશ્યક છે. જો આ નદીઓમાં અત્યાધિક વર્ષા થાય છે, વધારે વર્ષા થાય છે અથવા તો બરફબારીના કારણે હિમ નદીઓના ઓગળવાના કારણે પાણીનો સ્તર વધે છે, તો આ નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ ઉત્પન્ન થઈ શકે છે. વિશેષ રૂપથી ઉત્તર ભારતના પહાડી ક્ષેત્રોમાં બરફબારીના કિસ્સા હંમેશા આવતા રહે છે અને આના લીધે બરફનો જે ઓગળવાવાળો પાણી છે એ નીચલા ક્ષેત્રોમાં પૂરનું કારણ પણ બને છે. જલાશયોની સ્થિતિ પણ પૂરના ખતરાને પ્રભાવિત કરે છે. જો જલાશયોમાં પહેલાથી જ અધિક જલભંડારણ છે અને પછી વરસાદના કારણે જો વધારે જળ આવે છે તો જલાશય મુકાબલો ન કરવાની સ્થિતિમાં ફાટી શકે છે. આના સિવાય માનવ નિર્મિત જલાશયોમાં જો ઉચિત જલ પ્રબંધક નથી તો આ પૂરના જોખમને આનાથી પણ વધારે વધારી શકે છે. ભારતના પહાડી ક્ષેત્રોમાં ભૂસ્ખલન એક ખૂબ જ વધારે ગંભીર અને ચિંતાનો વિષય છે. મોસમની સ્થિતિ અને મિટ્ટીના નમીના સ્તરને જોતા ભૂસ્ખલનની સંભાવના મોટા પાયે વધી જાય છે. ભારે વરસાદ, બરફબારી અને ઠંડી હવાઓના ચાલતા આના લીધે પહાડી ઇલાકાઓને આ ઘટનાઓ અસ્થિર બનાવી શકે છે અને આના લીધે ભૂસ્ખલનની ઘટનાઓ પણ બની શકે છે. હિમાલય ક્ષેત્ર જેણે પહેલાથી જ ભૂસ્ખલનનો સામનો કર્યો છે, આ દરમિયાન વિશેષ રૂપથી સંવેદનશીલ છે. અહીંયાનો તેજ ઢળાવ અને કમજોર ભૌગોલિક સંરચના આને પ્રાકૃતિક આપદાઓના પ્રતિ વધારે સંવેદનશીલ બનાવે છે. જ્યારે બરફ ઓગળે છે અથવા તો વરસાદ પડે છે તો માટીમાં નમી વધી જાય છે, જેના લીધે ચટ્ટાનો અને મલબો નીચે પડવા લાગે છે. ભૂસ્ખલનના કારણે ના તો ખાલી જનધનની હાનિ થાય છે, આ રસ્તાઓ, પુલો અને અન્ય મહત્વપૂર્ણ સંરચનાઓને પણ ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત કરી શકે છે અને આ પ્રકારની ઘટનાઓ ચારે બાજુ કરફ્યુ જેવી સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે, જેના લીધે રાહત કાર્યમાં બાધા આવે છે. ભારત પોતાની ભૌગોલિક વિવિધતા અને જલવાયુ આપદાના કારણે પ્રાકૃતિક આપદાઓનો ખૂબ જ મહત્વપૂર્ણ કેન્દ્ર છે. ભૂકંપ, સુનામી, આંધી તુફાન અને અન્ય આપદાઓના ખતરાને ધ્યાનમાં રાખતા આપાતકાલીન પ્રબંધનની રણનીતિઓ તૈયાર કરવી ખૂબ જ વધારે જરૂરી છે. આ રણનીતિઓનું કામ ના તો ખાલી આપદાના સમયે તરત જ એક્શન લેવું હશે, પણ આના પ્રભાવને ઓછો કરવું અને સમુદાયોને પુનર્વાસિત કરવામાં પણ મદદ કરવાનું કામ છે. એક પ્રભાવિત આપાતકાલીન પ્રબંધન યોજનામાં ઘણા પ્રમુખ તત્વો સામેલ હોય છે. સૌથી પહેલા જોખમ મૂલ્યાંકન કરવું ખૂબ જ વધારે જરૂરી છે. સ્થાનીય ભૂગોળ, મોસમની સ્થિતિ અને પાછલી આપદાના ડેટાનું અધ્યયન કરીને એ સમજવું જરૂરી છે કે કેવી રીતની આપદાઓ અધિક સંભાવિત છે અને એના પ્રભાવનો અનુમાન કેવી રીતે લગાડવામાં આવી શકે છે. બીજો છે સંપર્ક અને સંચાર પ્રણાલી સ્થાપિત કરવું, તમારા સમૂહમાં લોકોને આપાત આપાતકાલીન સ્થિતિ દરમિયાન કેવી રીતે સૂચિત કરવામાં આવે આ સુનિશ્ચિત કરવું ખૂબ જ વધારે જરૂરી છે. આના માટે એસએમએસ અલર્ટ, સોશિયલ મીડિયા અને સ્થાનીય રેડિયોનો ઉપયોગ કરી શકાય છે. આના સિવાય પ્રશિક્ષણ અને જનજાગરૂકતા કાર્યક્રમ આયોજિત કરવું પણ ખૂબ જ વધારે આવશ્યક છે. જ્યારે પ્રાકૃતિક આપદાઓ આવે છે તો બચાવ અને રાહત કાર્યોની ભૂમિકા અત્યંત જરૂરી હોય છે. ભારતના વિભિન્ન હિસ્સાઓમાં ભૂકંપ, સુનામી, આંધી તુફાન અને અન્ય પ્રાકૃતિક ઘટનાઓથી પ્રભાવિત લોકોની મદદ કરવા માટે ઘણા બધા સરકારી અને ગેર સરકારી સંગઠનો દ્વારા અત્યંત પ્રયાસો કરવામાં આવે છે, પણ આ પ્રયાસોમાં ઘણી બધી તકલીફોનો સામનો પણ કરવો પડી શકે છે. ભૂકંપ, સુનામી અને આંધી તુફાન જેવી પ્રાકૃતિક આપદાઓ ના તો ખાલી માનવ જીવન ઉપર ખૂબ જ મોટો અસર નાખે છે, પણ દેશની આર્થિક અને સામાજિક સંરચના ઉપર પણ ખૂબ જ મોટો પ્રભાવ નાખે છે. આવામાં સતત વિકાસની અવધારણા આનાથી પણ વધારે મહત્વપૂર્ણ બની જાય છે. સતત વિકાસનો અર્થ છે વગર કોઈ નવી પેઢીના સંસાધનોને ક્ષતિ પહોંચાય ભવિષ્યની પેઢીઓ માટે આવશ્યક સંસાધનોનું સંરક્ષણ કરવું. ભૂકંપ, સુનામી, આંધી તુફાન અને અન્ય આપદાઓ ગમે ત્યારે અચાનકથી આપણી સામે આવીને ઊભી રહી જાય છે અને આનાથી થવાવાળા નુકસાનને ઓછો કરવા માટે સુરક્ષા અને સતર્કતા અનિવાર્ય છે. આપણને એ સ્વીકાર કરવું જોઈએ કે પ્રાકૃતિક આપદાઓ આપણા નિયંત્રણથી બહાર છે, પણ એની સંભાવનાઓની ઓળખાણ કરીને આપણે આપણી માટે અને આપણા પ્રિયજનો માટે સુરક્ષાના ઉપાય કરી શકીએ છીએ. સરકારી નિકાયો દ્વારા આપવામાં આવેલી જાણકારી અને નિયમોનું પાલન કરવું, સુરક્ષિત સ્થાનની ઓળખાણ કરવી અને આપાતકાલીન ઘટનાના ચાલતા અધિકારીઓની અધિકારીઓના સંપર્કમાં રહેવું આપણી એક ખૂબ જ મોટી જવાબદારી છે. આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો હશે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરી એકવાર નવા વિડીયો સાથે. ધન્યવાદ.